સત્યતાની સાથે સ્પષ્ટ વાત, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના dhorajiની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો વધારો. rajkot જિલ્લાના dhorajiની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો વધારો. dhoraji સિવિલ હોસ્પિટલમાં વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓની સંખ્યા વધી. dhorajiમાં વાયરલ infection અને શરદી અને ઝાડા ઉલટીના દર્દીઓ વધ્યા. મિશ્ર ઋતુને કારણે રોગચાળો વકર્યો. civilhospital પહેલા ચારસો જેટલા દર્દીઓની રહેતી હતી ઓપીડી, હાલ દર્દીઓની સંખ્યા વધીને છસો આસપાસ પહોંચી. Mister Gujarat news, Dhoraji.
હું ડૉક્ટર જયેશ વેસટિયન, એસડીએચ dhoraji ખાતે સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. હમણાં સિઝનલ વાત કરીએ તો અમારી હોસ્પિટલમાં ઓપીડીમાં દસથી પંદર ટકા જેટલો વધારો જોવા મળે છે. મુખ્યત્વે ડાયરિયા, વોમિટિંગ, શરદી ખાંસી, અપર રેસ્પિરેટરી infection જેવા રોગો વધારે જોવા મળે છે. મેડિકલ ઓફિસરની અમારી પાસે શોર્ટેજ છે, બાકી ફિઝિશિયનને તમામ સેવા ઉપલબ્ધ છે. લોકોને ખાસ તો એ કહેવાનું કે ગરમીની સિઝનમાં પાણીનો ઉપયોગ વધારે પ્રમાણમાં લેવો જોઈએ, ઓઆરએસ પણ વાપરવું જોઈએ અને ઢીલા અને સુથરાઉ કપડાં પહેરવા જોઈએ અને ખાસ તો જ્યારે પાણીનો ઉપયોગ કરો ત્યારે ક્લોરિનેટેડ વોટર ઉપયોગ કરવો જોઈએ.
સાહેબ, સિવિલ હોસ્પિટલની અંદરમાં સૌથી વધુ કયા કેસો જોવા મળે છે?
કેસો જોવા હમણાં વાત કરીએ તો દસથી પંદર ટકા જે ડાયરિયા, વોમિટિંગ અને અપર રેસ્પિરેટરી infection વધારે જોવા મળે છે.
સાહેબ, પહેલા કેટલી ઓપીડી હતી, અત્યારે કેટલી?
પહેલાં અમારી લગભગ ફાઇવ હંડ્રેડ એવરેજ રહેતી હોય છે, અત્યારે દસથી પંદર ટકા આપણે વધારો ગણીએ તો છસોની આસપાસ રહેતી હોય છે.
રોગો થાય એનું કારણ શું? એના
રોગોમાં મુખ્યત્વે આપણે વાત કરીએ તો પાણી પાણીજન્ય રોગો હોય, એમાં પાણીમાં અથવા જે ગટર લાઈન હોય એમાં મિક્સઅપ થઈ ગયું હોય લીકેજના કારણે, તો એવા કેસમાં ડાયરિયા, વોમિટિંગ વધારે જોવા મળે છે.